નકલી ફૂડ સેફ્ટી અધિકારી ઝડપાયો છે. રાજ્યમાં નકલીનો કારોબાર ચાલી રહ્યો છે ત્યારે નકલી ફૂડ સેફ્ટી ઓફિસર પણ ઝડપાયો છે. રોફ જમાવતો હતો, જો કે ફૂડ સેફ્ટી અધિકારી બને અનેક લોકો સાથે તે રોફ જમાવી છેતરપિંડી કરતો હતો. ફેક્ટરીમાં કામ કરતા યુવકને છૂટો કરી અકારસો રચ્યો હતો તેણે, તો તે ઝડપાયો છે. યુવકના મિત્રોએ ફૂડ સેફ્ટી અધિકારી બની તોડ પાડવા ત્યાં પહોંચ્યા હતા.
એક ટેલિફોનિક વર્દી મળેલી કે જેમાં એવું જણાવેલ કે પોતાની ફેક્ટરી ઉપર અજાણ્યા માણસો આવ્યા છે અને પોતે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે એવું કહીને ડુપ્લિકેટ ઘી વેચો છો અને અમે એ ઝડપી લેવા માટે આવ્યા છીએ. આ પ્રકારની માહિતી આધારે દાહોદ ટાઉન બી ડિવિઝનના ઇન્ચાર્જ પીઆઈસી અને સ્ટાફના માણસો દ્વારા ત્યાં જઈ અને ચકાસણી કરતા જે માણસો હતા તે પૈકી વૈભવ ચૌહાણ, સુનિલ નાગર, રોહિત પરમાર અને પ્રવીણ ચૌહાણ આ નામના ચાર વ્યક્તિ અને એક પપ્પુ ચૌહાણ કે જે ભાગ ત્યાંથી મળી આવેલ નથી. આ ચાર લોકોની હસ્તગત કર્યા હતા અને એમની ઝડપી દરમિયાન તેમની ગાડીમાંથી માઉઝર પિસ્ટલ અને રાઉન્ડ પણ મળી આવ્યા છે. તો આ અન્વયે આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.